ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
બોટાદ શહેરના વોર્ડ નંબર નવના નવનિયુક્ત કોર્પોરેટરની શાહનગીરી કામગીરી સામે આવી. બોટાદ શહેરમાં આવેલ નગીના મસ્જિદ વિસ્તારમાં નાળું ઘણા સમયથી બ્લોક હતું, જેના કારણે વરસાદી પાણી ભરાઈ જતું, જેથી આ વિસ્તારના લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી જાણ વોર્ડ નંબર નવના કોર્પોરેટરો સતુભાઈ ધાંધલ તેમજ હરેશભાઈ પંચાળા તેમજ ગટર શાખાના ચેરમેનના પ્રતિનિધિ કાળુભાઈ રાઠોડ તેમજ પૂર્વ કોર્પોરેટર ઇબ્રાહીમભાઈ ઇભુજી તેમજ અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ નગરપાલિકા ગટર શાખાનો સ્ટાફ તેમજ સફાઈ કામદારો દ્વારા નાળું સાફ કરી જેટિંગ મશીનની સાફ સફાઈ કરવામાં આવેલ હતું અને હાલ પૂરતું આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં આવેલ છે. વધુમાં વોર્ડ નંબર નવના જાગૃત કોર્પોરેટર સતુભાઈએ બાહેંધરી આપી હતી કે આગામી દિવસોમાં નવું નાળું બનાવી આપવામાં આવશે, જેના પ્લાન એસ્ટિમેટ નગરપાલિકા દ્વારા તાત્કાલિક બનાવી વહેલી તકે કાયમી ઉકેલ કરી આપવામાં આવશે. News nine Gujarati, Botad.
Satubhai Dadal, ward number નવના corporator. આજે આપણે નગીના મસ્જિદ પાસે જે નાળું છે એ ઘણા સમયથી આપણે પબ્લિકને હેરાનરૂપ છે, કેમ કે અહીંયા ભેરવા ચોકથી માંડી લીમડાવાળા ચોક, અંબાજી ચોક, નગીના મસ્જિદ, માકડું ચોક, બધું પાણી અહીંયા નીકળે છે મોટા પ્રમાણમાં. પણ નાળા નાના હોય તો અમે પ્રમુખશ્રીને, ઉપપ્રમુખશ્રીને, કારોબારી ચેરમેનને અને શહેર પ્રમુખને રજૂઆત કરી હતી, તો તાત્કાલિક ધોરણે આ નાળા અત્યારે ખુલ્લા કરવામાં આવે છે અને નવા નાળું મેલવાની મંજૂરી પણ આપી દેવાની છે, જેનું કામ અંદાજિત છ થી સાત લાખ રૂપિયાનું છે. એ આવતા વર્ષમાં નાળું થઈ જશે.
કેટલા ટાઈમથી બંધ હતું નાળું?
આ નાળું લગભગ છ આઠ મહિનાથી બંધ હતું, તો હમણાં કમોસમી વરસાદ આવ્યો ત્યારે બહુ તકલીફ પડી હતી, તો અમારા ધ્યાને આવતા અમે તાત્કાલિક આ ગટર વિભાગ દ્વારા જેટ મશીન દ્વારા અને ટ્રેક્ટરની મદદથી ટાયર નાખી અને નાળું ખુલ્લું કરાવવામાં આવે છે.